મહારાજની જય.
નેવ નેવ પતિતુલ્ય સુમાતા નેવ નેવ સતિતુલ્ય સુમાતા નેવ નેવ કૃતિતુલ્ય પ્રકાશા સ્વામી તુલ્ય ન જયંતિ વિકાશા. નમોસ્તુ કૃષ્ણાય વલ્લભાય નમસ્તવનાદિષ્ટ નારાયણ નમઃ શરણાય જગતધરાય વરાય વિશ્વસ્થ નમો નમઃ. નમો ને ધવલાકૃતિને દંડવત પ્રણામ નમો યતિને. શ્વેતાયન વ્યાસ બૃહસ્પતિને નમ બૃહદ તણા પતિને. જમો જમાડો, મન પડખે પમાડો, ઉરે રમાડો, રસમાં બમાડો. આનંદમાં નાથમાં સમાડો, જયંતીની તૃપ્તિ પુરાંત પાડો. મને આનંદ આપો, મારું ઘર નંદ સ્થાપો, મારા હૃદય તણા પ્રેમ માપ માપો. અમો તમારા ભુવને જનારા, દેખે જયંતી શરણ સહારા. કોટી અક્ષર મુક્ત કોટી સૃજે, દેવો તથા આજીવો. જેને જેવળી રાત્રિ દિવસ ભજે, જેની ન આજ્ઞા તજે, તે આ ગોપાલ નંદ.
અને પ્રગટ્યા કુંકાવાવ ધામે ખરું. ધારી તે ગોપાલ નંદને વંદન કરી આરંભ કથા કરું. હું વંદન કરી આરંભ કથા કરું. ઓમ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણાય નમો નમઃ. ઓમ પ્રગટ ભગવાન શ્રી કૃષ્ણ આચાર્યજી મહાપ્રભુને નમો નમઃ. ઓમ શ્રી શ્વેતાયન વ્યાસ મહાપ્રભુને નમો નમઃ. ઓમ શ્રી કમરા ગોપાલ બાલને નમો નમઃ. ઓમ શ્રી બાલકૃષ્ણ મહાપ્રભુએ નમઃ નમઃ. ઓમ શ્રી હરિ શરણાગતિ સંત મુક્ત મંડળને નમો નમઃ. બોલીએ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય. ચાતુર્માસ અંતર્ગત વિશેષ ભજન, વિશેષ મહાપ્રભુનો મહિમા ગાવાનો આ પવિત્ર શ્રાવણ માસ આપણો એક જીવન મંત્ર કે આ પચીસની સાલનો જે ચાતુર્માસ અને એના અંતર્ગત જે શ્રાવણ માસ, એ આપણે બેવડો લાભ મળવાનો છે. શું કામ? સ્મૃતિ મંદિર, એનો જે મહોત્સવ આવે છે એટલા માટે આ બેવડો લાભ છે. ભક્ત વત્સલ કરુણા મૂર્તિ જે મહાપ્રભુના કામ કવાણ ભરેલા જેના નેત્રો છે, એ પ્રગટ ભગવાન શ્રી અનાદિ શ્રી કૃષ્ણ નારાયણના કર કમળમાં શૂલ, મીન, ધ્વજ આદિક ચિહ્નો છે. અને વળી રમણી જેની અણિયાળ છે, આંખોમાં લાલ લહેરા છે અને લાલ લાલ ટસરો એ એ કામ કબાણ આંખોએ ભક્ત વત્સલ ભગવાન કાયમ કરુણા વરસાવી રહ્યા છે. જે મહાપ્રભુના અધર બિંબતા ઓઠમાં અટહાસ્ય ભરેલું છે અને એ હાસ્ય કરતાની સાથે બંને ગાલમાં જે ખાડા પડે છે એ ખાડા નિરખી નિરખી અને નર નારી જે ભક્ત છે એ બધાને આકર્ષણ થાય છે. બંને ચરણોમાં સાડત્રીસ સાડત્રીસ જે પ્રભુએ ચિહ્નોને ધારણ કર્યા. અરે જમણા કર્મ ચરણમાં ઉર્ધ્વરેખા કમળ, ગદા કમળ, ઉર્ધ્વરેખા, યજ્ઞકુંડ, સ્વસ્તિક, ત્રિકોણ, કલ્પલતા, જવ, ધ્વજ, આભરણમાં કમળ, ગદા કમળ, ઉર્ધ્વરેખા, અર્ધચંદ્રાકાર વાહન, ગોપદ, અંકુશ, માંજર, આવા સાડત્રીસ સાડત્રીસ ચિહ્નો જે પ્રભુએ ધારણ કરેલા છે અને એ ચિહ્ન ચિહ્નો વાળા ચરણાવિંદ આ કુમકુમ વાપી ક્ષેત્રમાં કેતા ધૂળિયા લોકમાં એ ચરણાવિંદના પગલા પડતાની સાથે આ ધૂળિયો લોક પણ આજ દિવ્ય બની ગયો છે. એવા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ મહાપ્રભુ મનોહર મૂર્તિ, કેવી મનોહર કે યુવતીને પણ શરમાવે એવી ભગવાનની મૂર્તિ છે. સારા એ લોકમાં રૂપાળામાં રૂપાળા હોય તો રતિ દ્યુપતિ કેતા કામદેવ એ રૂપાળા હોય છે. રતિના પતિ એટલે રતિ દ્યુપતિ, પણ એ કામદેવને પણ શરમાવે એવી આ મનોહર મૂર્તિ એ ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણની છે. અને એ ભગવાનની જે સમર્પણ અને ભાવ ભક્તિ કરવાનો જે આપણને અવસર મળ્યો છે એ મહાપ્રભુ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણની એક કૃપા છે.
તો એ અવસરને નહીં ચૂકતા આજના બીજા દિવસે મહાપ્રભુ અનાદિ શ્રી કૃષ્ણ કર કમળમાં એ કલમ ધારીને જે શાસ્ત્ર લખ્યું છે એ શાસ્ત્રમાં સ્વયં લક્ષ્મીજી નારાયણને એક પ્રશ્ન, કાલે રાધાજીનો પ્રશ્ન હતો કે બધાય ધામમાં જાય છે તો અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ અને એની વિરચિત એવી લક્ષ્મીનારાયણ સંહિતાનો મહિમા બધે ગવાય છે, એનું કારણ શું છે? તો કૃષ્ણ પરમાત્માએ એનું કારણ બતાવ્યું કે લક્ષ્મીનારાયણ સંહિતા છે એ સ્વયં અનાદિ શ્રી કૃષ્ણ નારાયણની વાંગમય સ્વરૂપ છે. શબ્દક મૂર્તિ એ લક્ષ્મીનારાયણ સંહિતા છે. તો આજ લક્ષ્મીજી નારાયણને કૃતયુગ સંતાન અધ્યાય સાતમાં પૂછે છે કે આટલો બધો મહિમા છે, તો હે નારાયણે, હે પ્રિય, તો એ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણનો મહિમા મને સંભળાવો. ત્યારે નારાયણ કહે છે, હે દેવી, આપ સૌ બધું જાણો છો, છતાં પણ એક મહિમાના મહાત્મ્યથી આપ પ્રશ્ન પૂછો છો. બાકી આપ તો સર્વ એ નારાયણના અર્ધાંગીની જ્યારે જ્યારે પ્રભુ આ પૃથ્વીમાં પધાર્યા છે ત્યારે પણ તમે એની સાથે હોય જ છો, છતાં પણ તમે પ્રશ્ન પૂછો છો. આ વખતે અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ કુમકુમ વાપી ક્ષેત્રમાં પધાર્યા છે ત્યારે તમારું નામ શિવરાજ્ઞી છે. એ નારાયણની બ્રહ્મપ્રિયા પત્ની શિવરાજ્ઞી એ પણ આ લોકમાં પધારીને તમારું નામ આપવામાં આવ્યું છે શિવરાજ્ઞી. છતાં પણ આપ પૂછો છો એટલે મહાપ્રભુ આદિ શ્રી કૃષ્ણ નારાયણના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી આપણે પણ આજની કથામાં પ્રવેશ કરીએ. એ વહાલામાં વહાલા એ મહાપ્રભુ હર વખતે આપણે એટલા માટે આ મહિમા દરેક શાસ્ત્રો, દરેક તીર્થો, દરેક ભગવાન જ્યારે જ્યારે અહીંયા આવ્યા છે, પછી રામચંદ્ર ભગવાન હોય, કૃષ્ણ ભગવાન હોય કે સ્વામિનારાયણ ભગવાન હોય, અરે ઋષિ વામન હયગ્રીવ યજ્ઞ રૂપે જે જે ભગવાન અહીંયા આવ્યા છે ને એને હયાતીમાં જેને જેને પ્રાપ્તિ થઈ છે એનો યોગ છે એ અમૂલ્ય યોગ છે.
એના કામ થયા છે અને એ તીર્થોનો અથાગ મહિમા છે. એટલા માટે આજે આપણે ગોકુળ મથુરા જઈએ છીએ તો રમણ રેતીમાં રોટીએ છીએ. શું કામ? એ કૃષ્ણ પરમાત્મા અહીંયા આ પૃથ્વી ઉપર પધારી અને એ ગોકુળ મથુરામાં અનેક લીલાઓ કરી છે. ગોપીઓ સાથે કદમના વૃક્ષ નીચે કાલિંદીના જળમાં અનેક લીલાઓ કરી છે અને એ ગોકુળ મથુરાની ભૂમિમાં કૃષ્ણ ભગવાનના જે ચિહ્નોવાળા પગલા એ માટીમાં પડ્યા છે અને ચિહ્નોવાળા પગલાને જોઈ જોઈને ગોપીઓ કૃષ્ણ પરમાત્મા જ્યાં હોય ત્યાં એને ગોતી લે. એટલે પ્રત્યક્ષ હોય ત્યારે આ બધો અથાગ મહિમા હોય છે કે સેજે વારમાં એ કામ થઈ જતું હોય છે. પણ એ મહાભારત જેવા યુદ્ધ થયા, રામાયણ લખાણી, રામાયણની કથા થઈ, બધું ઉત્તમ છે, પણ આપણે માટે આપણે તો કાંઈ જોયું નથી. પણ શાસ્ત્રકારો ત્યાં સુધી બોલે છે, શાસ્ત્રકારોને પણ શાસ્ત્રોમાં જે ભગવાનના ચરિત્રો છે એ સ્વયં ભગવાન બોલે છે કે મળી મૂર્તિનું ધ્યાન કરવાનું છે. રામાયણની કથા કરી અથાગ ફળ મળે છે, ભાગવતની કથા કરીએ તો અથાગ ફળ મળે છે, સત્સંગ કથા કરીએ તો અથાગ ફળ મળે છે. પણ આજનું આપણું ક્રાંતિકારી જો કોઈ કાર્ય હોય, ક્રાંતિકારી કોઈ મહિમા હોય, તો એ પ્રત્યક્ષ ભગવાન બોલતા ચાલતા હાલતા મનુષ્ય જેવા ભગવાન આપણને સ્વયં મળ્યા છે. એટલા માટે આ કથાની ગરિમા છે. જે પાત્રોની લીલાઓ આવે છે એ પાત્રો આપણે છીએ. જે લીલાઓ ભગવાને જે જે ભક્તો સાથે કરી છે એ પાત્રો આપણે છીએ, એટલા માટે આ કથાની ગરિમા છે. તો કેટલો અમૂલ્ય કે કોઈ બારાક્ષરીમાં જેનો કોઈ શબ્દ નથી, એટલા આપણે એટલું કહીને અટકી જવું પડે કે નેતિ નેતિ કઈ, બસ આગળ કાંઈ છે નહીં, બાકી અધારમાં છે. તો આપણને એમ થાય આટલો હશે, બસ આ શંકા કુશંકા એ કામ અધૂરા રહી જાય છે. પણ એકવાર મનમાં ગાંઠ પડી ગઈ કે ના, પૂર્વે જે જે મળ્યા છે અને એને જે જે કામ થયા છે એ કામ થયા છે. અખિલ ભૂમંડલીમાં મહારાજની કલમ એવી હાલી છે, બહુ સમજવા જેવું વાક્ય છે.
કે જેવી પરોક્ષમાં પ્રીતિ અને પ્રતીતિ છે, પ્રીતિ એટલે પ્રેમ, પ્રતીતિ એટલે વિશ્વાસ. પરોક્ષ કહેતા જે પૂર્વે ભગવાનના અવતારો થયા, રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, જે જે અવતાર થયા એમાં જેવી પ્રીતિ અને પ્રતીતિ કહેતા વિશ્વાસ છે, એવી જ પ્રીતિ અને પ્રતીતિ આ પ્રત્યક્ષ તમારી નયન ગોચર બેઠેલા આ કૃષ્ણ વલ્લભ કાનુડામાં થાય તો તમારે બધાય સાધનનો ઇતિ આવી ગયો છે. જે આધ્યાત્મિક સાધનો છે, ભગવાનને યજ્ઞ, યાગ, વ્રત, ઉપવાસ એ બધાય સાધનનો ઇતિ આવી ગયો છે. પણ એવી પ્રીતિ અને પ્રતીતિ થાવી એ કઠણ વાત આપણા માટે આ રહી નથી. કારણ કે એમાં પ્રીતિ અને વિશ્વાસ હોય તો જ બધાય કામને મૂકીને તો અવાય, પણ અંદરના જે સંકલ્પ ઘાટ સંકલ્પ કેટલાય અબરખા ભર્યા હોય એ એક બાજુ મૂકી અને આ સભામાં સ્થાન લેવું એ ભગવાનમાં પ્રીતિ હોય, વિશ્વાસ હોય તો જ અવાય. તો આજની શ્રાવણ માસના બીજા દિવસની કથામાં લક્ષ્મીજી નારાયણને પૂછે છે, આટલો મહિમા, આટલી પ્રેમ જેમાં ગવાણો છે, બાકી તો ગંગા જેવો પ્રવાહ હોય, આખો ધોધ હાલ્યો જાતો હોય, આપણી જ નબળાઈ હોય ને એક આપણે છાલિયું કે ચકોરું લઈને પ્રવાહ ભરીએ તો ચકોરાની જેટલી પાત્રતા છે એટલું એ ગંગાનું પાણી એમાં આવે. બાકી ગંગા તો આગ છે. એમ ભગવાનનો મહિમા અગાધ છે, અપાર છે, પણ જેટલી પાત્રતા એટલું પીરસાય અને એટલું ગ્રહણ થાય. આપણે યાત્રા કરવા જઈએ, બધાય આપણને એમ થાય ને વાત સાચી છે કે ગંગાજીમાં આપણે સ્નાન કરીએ એટલે મનુષ્ય માત્ર માત્ર આમ તો એકવાર ગંગાજીમાં ડૂબકી લગાવે એટલે એના પાપ ધોવાઈ જાય. સાચું છે, શાસ્ત્ર સિદ્ધ વાત છે. શાસ્ત્ર શાસ્ત્રમાં હકીકત છે કે ગંગાજીમાં સ્નાન કરવાથી જીવ પ્રાણી માત્રના પાપ ધોવાઈ જાય છે. વાત સત્ય છે. પણ ક્યારે?
કે જ્યારે વિશ્વાસ હોય ત્યારે. બાકી બધાય નાય છે, ડૂબકી હું આખા જબોળાય જબોળાય નાય છે, પણ વિશ્વાસ ન હોય તો કાંઈ ન થાય. અરે એકવાર હિમાદિક શિખરો ઉપર જ્યાં શંકર ભગવાનનું સ્થાન છે, એ મહાદેવ પાર્વતીજીને ભગવાનના મહિમાની કથા સંભળાવે છે. કથામાં ભગવાનનો ખૂબ ખૂબ મહિમા કે છે. ક્યાં લક્ષ્મીનારાયણ સહિત આપણે આ અભ્યર્થનામાં એ કથા આવે છે કે શિવજી કાયમ આંખો મીચી અને બેઠા જ રહે છે, બેઠા જ રહે કાયમ. તો ત્યારે એક દિવસ સતી પાર્વતી પૂછે છે, હે મહાદેવ, આપ તો એક દેવના દેવ છો, તો તમે આંખો મીચીને બેઠા જ, તમે કોનું ધ્યાન કરો છો? ત્યારે મહાદેવ કે છે, દેવી સાંભળો, નારાયણના પણ નારાયણ એવા પરનારાયણ જે પરમધામમાં વિરાજિત છે, એ પરનારાયણ અત્યારે કુમકુમ વાપી ક્ષેત્રમાં પ્રાગટ્ય ધારણ કરેલું છે. એ કુમકુમ વાપીમાં અનેક બાળ લીલાઓ કરે છે. એ બાળ લીલાઓને ધ્યાનમાં કાયમ દેખું છું. અને હે દેવી વિશેષ સાંભળ, એ બાલકૃષ્ણ ભગવાનના ગલગોટિયા ગાલ છે, ઉઘડેલા તલના પુષ્પ જેની નાસિકા છે, ચોળીની શીંગો જેવી જેની દસે આંગળીઓ છે, આવા રમણી રૂપાળા એ બાલકૃષ્ણ મહાપ્રભુનું હું ધ્યાન કરું છું. આવી મહિમાની વાતો મહાદેવ સ્વયં સતી છે. પછી આ કથા આવી છે કે સતી, જે જે નદીઓ છે, ગંગા હોય, યમુના હોય, નર્મદા હોય, જે જે શિપ્રા વેત્રા વેત્રવદી મહાસુર નદી, જ્ઞાતા જયા ગંડકી પૂર્ણા જલજુલ ચલે, કે પૂર્ણા નદીઓ એ બધાયના જળ ઉત્તમ છે. અને ગંગા આદિક નદી જીવ પાપથી ધોવાય અને પાપ મુક્ત થાય છે. આ દેવીને વાત કરે છે ત્યારે પાર્વતીજીને શંકા થાય છે, મહાદેવ થોભો, આમાં મને શંકા થાય છે કે એકવાર ગંગા આદિક નદીમાં સ્નાન કરવાથી જીવ પ્રાણી પાપ મુક્ત થઈ જતા હોય, એમાં મને શંકા છે. કેટલો મહિમા! ત્યારે મહાદેવ પાર્વતીજીને કહે છે, તમને શંકા હોય તો આપણે એમનો ચરિતાર્થ કરવું. ત્યારે મહાદેવે બ્રાહ્મણનું રૂપ લીધું છે અને દેવી